મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો જય લીરબાઈમાં, જય સમનમાં. તો બધા મિત્રોને અમારા તરફથી જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વસ્થ રહો, ખુશ રહો અને મસ્ત રહો. આજનો વ્લોગ આપણે શરૂ કરીએ. માથા નતા આવતા. તો આજે આપણે બટાટા અને ગુવારનું શાક. જો આપણે ગુવાર સુધારી લીધા ને ઉપર બટેટા મોરી નાખ્યા. હા, એટલે ગવારે બીટાઈ ગયા ને બટેટા તૈયાર છે ને જો કુકર મૂકી દીધું હે, હમણાં વઘાર દઈ દઈએ. ફર્સ્ટ ક્લાસ તીખું એકદમ શાક બનાવી નાખીએ ગવારનું. અને આપણે પાપડ પણ તરવાના છે, તો એ પણ હારે થઈ જાય એટલે અહીંયા અહીંયા તેલ મૂકી દઈએ. પાપડનું શાક ને પાપડ બે હારે બની જાય. પાપડ તરાઈ જાય ને શાક થઈ જાય એક હારે. પાપડના આપણે ટુકડા કરી નાખીએ, કારણ કે નકર આમાં માહે નહીં. આપણી ટોપડી પાછી ઢાંકીને મૂકી દઈએ એટલે પાછો કાલ તરવા થાય ને બકડી મોટી લે તો એમાં પાછું ઢાંકવું ને હસવવું વહેમું લાગે, હાકર થાય. તો આપણે શાકનું તેલ થઈ ગયું હે, પહેલાં શાક વઘારી નાખીએ, પછી આપણે પાપડ તળી નાખીએ. તો રાઈ જીરું ને એ બધું નખાઈ ગયું હે, કારણ કે બટેટાનું ગુવાર છે ને પહેલાં આપણે મસાલો નથી નાખવાનો અને એકદમ તેલમાં છોડવી દઈએ અને પછી મસાલો નાખીએ ઉપર. જો મસ્ત પાપડ પણ તરાવા માંડ્યા છે આપણા. ઝીણકો કંઈક જ હોય પાપડનો કટકો ને પાછો તરીએ તો આવડો બધો થઈ જાય મોટો. અને શેકીએ તો એ એવડો ને એવડો રહે. ટૂંકમાં શેકે નહીં ખવાય ને તરી નહીં ખવાય. તરીએ તો વધારે પોસો થાય અને શેકીએ તો જરાક કડકડીયો વધારે થાય ને આ પોસેરો થાય, ઓલો કડક થાય. જો ફર્સ્ટ ક્લાસ પાકા ચોકા પાપડ તરાઈ ગયા છે આપણે.
પાપડ કમ્પ્લીટ. તો હવે આપણે આમાં નાખશું બધો મસાલો, લસણની પેસ્ટ, કારણ કે હવે તો ગુવાર ને બટેટા બે તેલમાં એકદમ સડી ગયા, એટલે હવે મસાલો નાખીએ તો મસાલો બળે નહીં. ને આપણે શાક બનાવવાનું હોય કોરું મોરું, એ તો આપણે ખ્યાલ જ હશે કે રસાવાળું શાક આપણે ન હોય એટલે વધુ પાણી કંઈ નાખવાનું થતું નહોતું. આપણે હળદર ને એ બધું મીઠું હળદર નખાઈ ગઈ, ધાણા જીરું. ને હજી આને તો ફેરવીને પછી આપણે ચટણી નાખવાની છે, હલાવીને ખાવતું બધો મસાલો પાકી જાય. હવે આપણે મિરચી પાવડર, ચટણી આપણી હોય તીખી ફૂલ. હવે આ શાક સડે છે ને ત્યાં સુધીમાં આપણે કાસું બનાવી લઈએ. હવે બે સીટી ખાલી કરશું ને તો શાક સડી જાય. આપણે પાણી નાખવાનું છે હાવ થોડુંક જ, અડધા ગ્લાસથી પણ ઓછું. હવે હમણાં પેક કરી દઈએ એટલે બે સીટીમાં તો શાક સડી જાય, કારણ કે અડધું જાજુ તો શાક આપણે તેલમાં સોળવી લીધું, એટલે ખાલી બે સીટી થાવ થવા દેવાનું છે આપણે. તો આપણે કાસો બનાવવા માટેનું ડુંગળીને ટમેટું, કોબીને ધાણા ભાજી લઈ લીધા છે ને એક નાખવાનું છે મરચું આપણે, કારણ કે મરચું આપણે પ્રિય છે એટલે ન નાખીએ તો હાલે કાસું મરચું ત્યાં આપણે ચટણી પણ નાખી શકીએ. તો હમણાં ફટાફટ કાસો સંભારો બનાવી લઈએ. જો મિત્રો, મસ્ત આપણો સંભારો સુધારાઈ ગયો ને હવે એમાં નાખી દઈએ મસાલો એટલે બની જાય સંભારો તૈયાર, પાકો સંભારો. કારણ કે રોજ ઓલો પણ નથી ભાવતો, એટલે ક્યારેક કાસો ને ક્યારેક આ બનાવીએ ને તો ન વાંધો આવે, ભાવે એમ, એકને એક પછી ન ભાવે. તો હવે આપણે બધું સુધારાઈ ગયું, કોબીને ટમેટાને ધાણા ભાજીને ડુંગળી મિક્સ કરી નાખીએ તો રેડી છે આપણો સંભારો. તો આપણે તાવડી પણ મૂકી દીધી છે ને હવે ફટાફટ રોટલા બાજરીના ઘડી નાખીએ, કારણ કે બાજરાના રોટલા બનાવવાના છે તો ફટાફટ હમણાં બનાવી નાખીએ. તો મિત્રો, તાવડી તો સરસ થઈ ગઈ છે. હવે આપણે ફટાફટ ઘડે નાખીએ રોટલાને.
તો રોટલો ઘડાઈ ગયો, હવે આપણે અને સોળવી લઈએ. તો જો મસ્ત રોટલો તૈયાર થવા માંડ્યો. જો આપણું શાક સડી ગયું હે ગુવાર બટેટાનું, સરસ. રોટલા આપણે બની ગયા, તો હમણાં રોટલાને માખી નાખીએ, કારણ કે અમારી ભાષામાં માખવાનું કહે ને બાકી બધા લોકો કે કે રોટલા કે રોટલી સોપડી લઈએ. તો હાલો આપણે પણ રોટલા સોપડી નાખીએ, કારણ કે આપણે રોટલો ખાડા કરીને માખીએ તો ઘી હમાય એમાં, નકર ઘી નીકળી જાય. ફ્રીજમાં મૂકેલું હોય ને એટલે અત્યારે શિયાળાનું ઉકળતા વાર લાગે. હમણાં ઘડીક વાર પડ્યું રહે એટલે ઉકળી જાય. તો ચાલો મિત્રો, આપણે જમી લઈએ, કારણ કે કરશનને તો વાર લાગશે. ગયા હે બહાર એટલે ગામમાં ગયા એ વાર લાગે, તો આપણે જમી લઈએ. આવશે તો એ જમી લે. હા, જ્યાં આપણે કપડાં ધોઈને સુકાવી નાખ્યા હે. પવન બહુ હોય તો બેગ તો પડે ગા, સીપિયા નાખ્યા તોય. માથા નતા આવતા.